હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના ચોસાલાના કાળી ડેમ ખાતે DJ સંચાલકોની મિટિંગ યોજાઈ. ભારતીય ટ્રાઇબલ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઉપસ્થિત રહ્યા. ગામ ખાતે આવેલ કાળી ડેમ ખાતે દાહોદ જિલ્લાના તાલુકાના DJ સંચાલકોની બેઠક યોજાઈ, જે બેઠકમાં એકત્રીસ માર્ચ સુધી દાહોદ જિલ્લામાં D J system, mike, loud speaker સહિત બાબતો સહિતની ઉપર પ્રતિબંધોની શરતોને આધીન પરવાનગી આપવા બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી. ત્યારે જાણવા મળ્યું કે દાહોદ જિલ્લા એસોસિએશન DJ સંચાલક ટૂંક જ સમયમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવશે.
જોહાર, જય આદિવાસી. આજ રોજ કેદારનાથ મંદિર ખાતે ડીજે સંચાલકો, ડીજેના માલિકોનું આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મને ફોન દ્વારા જાણકારી આપવામાં આવી, ભાઈ આજે મિટિંગ છે તો તમે આવો છો કે? તો અમે અહીંયા આવ્યા અને એમને ડીજે માલિકોને સંપૂર્ણ અમે સમર્થન કરીએ છીએ. કેમ કે આજના યુવાનો આજે જે મજૂરી કરે છે, મજૂરીથી વસ્તુ આખી અલગની વાત છે. આજે સ્માર્ટ બિઝનેસ કરતાં શીખ્યા છે અને સ્માર્ટ બિઝનેસ કરે છે અને એ બિઝનેસ કરે છે તો પણ અમુક લોકોને દેખાતું નહીં કે આ સ્માર્ટ બિઝનેસ કરે છે. આપણે ડીજે સંચાલકોને, ડીજે માલિકોને એમ કહીએ છીએ કે ભાઈ તમે ડીજે ચલાવો પણ ટાઈમ લિમિટ અને સરકારના નિયમોના આધીન ચલાવો. પણ અમુક લોકો કહે છે કે ડીજે સંપૂર્ણ બંધ કરે છે. કોઈ પણના ઘરનો પ્રસંગ હોય, કોઈ પણનો કંઈ કાર્યક્રમ હોય તો ડીજેના હિસાબે જ પ્રસંગ ખલે છે અને શોભે છે અને બંધ કરાવવાની વાત કરે છે. અમે સખત એમને વિરોધ કરીએ છીએ અને આ ડીજે સંચાલકોને પણ કહીએ છીએ કે ભાઈ તમે ટાઈમ લિમિટ અને સરકારના નિયમો ધ્યાનમાં રાખીને તમે ડીજે ચલાવો, કોઈ વાંધો નહીં, પણ બંધ કરવાની વાત તો બિલકુલ યોગ્ય નહીં. એટલે અમે ડીજે સંચાલકોને સમર્થન કરીએ છીએ. જોહાર, જય આદિવાસી.
હા, તમે ડીજે સંચાલકોને ક્યાર કેટલી મદદ કરશો?
જ્યારે ડીજે સંચાલકો, ડીજેના માલિકો છે, એમને કોઈ પણ જાતની કે ભાઈ કોઈ કોઈ અમુક લોકો ગેરમાર્ગે દોરીને ડીજે બંધ કરવા આવશે તો મને કોઈ પણ સમયે મને ફોન કરી શકે છે. અમે અને અમારી ટીમ ત્યાં પહોંચી જશે અને પૂરેપૂરી મદદ રહેશે અમારી એમને.
આપનું નામ?
દેવેન્દ્ર મેરા.
આજરોજ અઠ્ઠાવીસ બે બે હજાર ચોવીસના રોજ ચોસાલા કાળી ડેમ મુકામે દાહોદ જિલ્લા ડીજે એસોસિએશન સમિતિના તેમજ ડીજે સંચાલકશ્રીઓ, ડીજે માલિકશ્રીઓ છેલ્લા પાંચ દિવસથી મેસેજને થકી આમંત્રણ આપવામાં આવેલું હતું અને સરકારશ્રીની ગાઈડલાઇનનું ફોલો કરવા માટે અને સરકારશ્રીની ગાઈડલાઇનને મુજબ ડીજેનો વ્યવસાય ધંધો ચાલુ રહે જેના માટે આજે ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી અને બધા ડીજે માલિકશ્રીઓએ સરકારને સાથ સહકાર આપવા માટે બાહેધરી પણ આપવામાં આવી, એમાં પણ સહમત થયા છે. સાથે ડીજે એસોસિએશન થકી ડીજે એસોસિએશનના નીતિ નિયમો વિશે પણ ચર્ચા કરવામાં આવી, જેમાં અત્યાર સુધી મોટા મોટી મોટી સિસ્ટમો ભરી અને વગાડવામાં આવતું હતું, પણ અમે સરકારશ્રીની ગાઈડલાઇનનું પાલન અને સરકારશ્રીને અમારો સાથ સહકાર અને સરકારનો સાથ સહકાર અમને રહે અને દરેક સમાજોએ જે કંઈ આ ડીજે ઉપર નિયંત્રણ મૂકવામાં આવે છે એમને પણ અમારો સાથ સહકાર છે. અને અમે લોકોએ આ સિસ્ટમને ચાર સ્પીકર નીચે અને ચાર સ્પીકર ઉપર, એ રીતે અમે ડીજેની સિસ્ટમમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે અને સરકારશ્રીની ગાઈડલાઈન છે એનું પણ અમે કડકથી કડક નિયમનું પાલન કરી અને અમારો ધંધો વ્યવસાય ચાલુ રહે એવી આજની મિટિંગમાં અમે બધાએ ચર્ચા વિચારણા કરી અને બધાએ સહમતિ આપી છે. અને આવનાર ટૂંક સમયમાં સરકારશ્રીને આવનાર સમયમાં સરકારશ્રીને અમે લોકો ડીજે એસોસિએશન દાહોદ વતી આવેદનપત્ર પણ આપવામાં આપવામાં આવશે અને આપવામાં આવશે, જેના માટે બધા જોડે સહમતિ અને બાહેધરી પણ આપવામાં આવી છે. ધન્યવાદ.
આપ આપનું નામ?
શૈલેષભાઈ મેળા.
અ, આજના રોજ કેદારનાથ આ અ, સ્થળની અંદર જે ડીજેના માલિકોને જે આગળ કમેન્ટ કરવામાં આવી છે, જે મિટિંગ રાખવામાં આવી છે, જેની અંદર અમારા શૈલેષભાઈ દ્વારા, અમારા દેવેન્દ્ર અ, ભાઈ દ્વારા અને અમારા તમામ એક લોકોએ અમે આ આગળ જે કન્વર્ટ કર્યું છે, જે સહમત કરી છે, એ જ પ્રમાણે અમે રહેશું. અને અ, જેમ શૈલેષભાઈ વાત કરી તેમ કે આગળ અમે સો ટુવેલ, આઠ ટુવેલ લગાડતા હતા અને સરકારને અમુક અવાજોને એમ તેમ હતું, પણ હવેના સમયની અંદર અમે ચાર ડુવેલ અને અ, ચાર લાઇનર લાઇનર લગાડીશું અને સરકારના કાયદા મુજબ રહીશું, પર અમારા ડીજે બંધ ન થાય અને અમારા ડીજેના માલિકોની જે રોજગારી છીનવાઈ રહી છે એ બંધ ન થાય, એ ચાલુ રાખે રાખશો એવી અરજ કરીએ છે. ઓકે.
આપનું નામ?
અ, ડામોર સુરેશભાઈ જીમાલભાઈ, ટ્રાઇબલ ડીજે, તળસિયા.